જય માતાજી. મારું નામ છે ગોહિલ મહાવીરસિંહ વિજયસિંહ, ગામ કરેડા. હાલમાં મેં એશિયાનો રેકોર્ડ બનાવ્યો છે અંડર વોટર સ્વિમિંગમાં હાથ પગ બાંધીને. હાથ પગ બાંધીને સ્વિમિંગ કરવું અશક્ય છે, પણ અશક્યને મેં શક્ય કરી બતાવ્યું છે. ચાલીસ સેકન્ડની અંદર બાવીસ મીટર પોઈન્ટ ચાર એટલે કે તોતેર ફૂટ મેં અંતર કાપ્યું છે. સત્તર જૂન બે હજાર ત્રેવીસના દિવસે મેં આ રેકોર્ડ બનાવ્યો છે. આ રેકોર્ડના પ્રેક્ટિસના મારા બાર વર્ષ પૂરા થયા છે. અત્યારે સુધી મેં પંદરસો જેટલા વિદ્યાર્થીઓને સ્વિમિંગ શીખવાડ્યું છે અને આ રેકોર્ડનો શ્રેય મારા મોટા ભાઈને આપું છું, ઝાલા હર્ષામસિંહ બંટીભાઈ. આજે જે કંઈ પણ છું મોટા ભાઈના લીધે છું અને મારા જીવનનો લક્ષ્ય છે શાંતિ, સુખ નહીં. જય માતાજી.
યસ.